ખોળામાં રાખો એટલે પડે ના, ફાવશે સારું, ફટફટ હેડશે.
પીપળા દેવને 108 પ્રદક્ષિણા અને જનોઈ પહેરાવવામાં આવે છે. પીપળા દેવને અમાવસના દિવસે આ કાર્ય કરવું જોઈએ અને અમાવસના દિવસે કેરિયારું પણ પૂરવું જોઈએ.
એ ઓમ ઓમ રાખો, આ રીતના ઓમ ઓમ અંદર, એટલે હેડશે ફટફટ. ફેરવું આમ ઓટોમેટિક હેડી જશે.
આમાં પૂર્ણ મળે. અમાવસના દિવસે કેરિયારું એ પૂરવું જોઈએ અને દાન બી કરવું જોઈએ અને પીપળાની 108 પ્રદક્ષિણા કરવી જોઈએ અને પીપળા દેવને જનોઈ પહેરાવવામાં આવે છે. જેટલું અમાવસના દિવસે તમે દાન કરશો, ફૂલદાન, તો તમને સારું ફળ મળશે. શનિદેવ તમને પ્રસન્ન થશે. અને એક મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ સ શનીશ્વરાય નમઃ 108 વાર એનો જાપ કરવો જોઈએ. પીપળા દેવના નીચે સાંજે સરસવનો દીવો બી કરવો જોઈએ. દર શનિવારે કરો તો સૌથી સારું. પિતૃઓ ખુશ થાય અને પ્રસન્ન થાય. અમાવસના દિવસે તમે સરસવનો દીવો પીપળાદેવ નીચે કરો તો પિતૃઓ પ્રસન્ન થાય છે. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. અને રાત્રે જો તમે પીપળા દેવના નીચે સરસવનો દીવો કરો ત્યારે ઘરે બી ડાબી બાજુ દરવાજે, મેઇન દરવાજે એક દીવો બી કરવો તો માં લક્ષ્મી માં પ્રસન્ન થશે, ઘરમાં આગમન કરશે. અમાવસના દિવસે આ કાર્ય કરવું જોઈએ. શનિ અમાવસ્યા છે તો શનિનો બી એક મંત્રનો જાપ તમારે 108 વાર તમે કરો તો બહુ સારું છે. એ મંત્ર છે સ શનીશ્વરાય નમઃ. 108 વાર તમે જાપ કરો તો બી શનિદેવ તમારા પર પ્રસન્ન થાય છે. ઘરમાં સુખ શાંતિ માટે અમાવસના દિવસે તમારે પહેલાં પિતૃઓને શાંત કરવા જોઈએ. તો પિતૃઓને શાંત કરવા માટે અમાવસના દિવસે પીપળાદેવ નીચે સરસવનો દીવો પ્રગટાવવો જોઈએ.
એમાં પિતૃઓનો વાસ છે. એ દીવો કરવાથી તમારા ઘરમાં પિતૃઓ પ્રસન્ન થશે અને ઘરમાં સુખ શાંતિ મળશે. અમાવસના દિવસે તમારે દાન કરવું જોઈએ. કાળા અડદ અને તલ, કોઈ બી વસ્તુ એનું દાન કરવું જોઈએ.
હાલ મોબાઈલ.
મોબાઈલ બેઠી કાઢો નામ.
108 થઈ ગયું ને?
હા, 108 થઈ ગયું.
ઓ પીપળા દેવની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ સ્વમ શનીશ્વરાય નમઃ. ઓમ સ્વમ શનીશ્વરાય નમઃ.
મલ્લિકાર્જુન પૂજનીય મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યા વૈદ્યનાથં ચ ડાકિન્યા વિમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશં દારુકાવને વારાણસ્યાં તુ વિશ્વેશં ત્ર્યંબકં ગૌતમીં તટે હિમાલયે તુ કેદારં ઘૃષ્ણેશં ચ શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠેत्. સપ્તજન્મ કૃतं પાપં સ્મરણેન વિનશ્યતિ, સ્મરણેન વિનશ્યતિ. ઓમ
જય.
ઓમ નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ હર.
બોલો ગજાનન ગણપતિ.
બધાને સુખી રાખજો, બધા આવી રીતે વધારે જન્મ પોરે પર વહેલા બધા આવી અને
પૂરો કિરિયારું પૂરવાથી પણ ગુણ મળે છે. અમાવસના દિવસે કિરિયારું બી પૂરવું જોઈએ.
લે, પૂરું હોય તો બધા થોડું થોડું પૂરજે.
અગરબત્તી હળગાવી દેવાની.
હે
અગરબત્તી વળી પટાઈ અગરબત્તી વળી.
બાજુ આમ હાથ
નહીં, માટીની પડી કે નહીં, અગરબત્તી નહીં.
હાથ ભેગા.
કિરિયારું પૂરવામાં આવે છે અમાવસના દિવસે.
લાઈ પ્રગટાવું છે.
અગરબત્તી નહીં પણ.
નહીં એટલે જ તો. નવી પેટી લેતી.